ફોરેન તેના માતા સાથે જામપુર નામના ગામમાં રહેતો હતો. તેઓ ખેતરમાં ખેતી કરીને ગુજરાન ચલાવતા હતા. થોડા સમય પછી તેની માતાએ કહ્યું, બેટા, એકલા પથ્થરના શિંગડાની જેમ તું કેટલા દિવસ ભટકીશ? હવે તારા લગ્ન કરવાનો સમય આવી ગયો છે. તને કોઈ છોકરી ગમતી હોય તો મને કહે, હું તારા લગ્ન તેની સાથે કરાવી દઈશ. રાજ કહે છે, મને ગમતી હોય કે ન ગમતી હોય, એવું કશું જ નથી. હવે મારે ખેતરે જવું પડશે. આજે ઘણું કામ ભેગું થયું છે અને મેં મજૂરોને પણ જલ્દી આવવા કહ્યું છે. તેઓ આવી ગયા હશે. માતા કહે છે, સારું, હું આજની વાત નથી કરતી, પણ હવે પછી તું લગ્ન કરી જ લેજે. મારે હવે તારા માટે આ બધું કરવાની ધીરજ નથી. રાજ કહે છે, સારું મમ્મી, હું હવે જાઉં છું. આ વિશે પછી વાત કરીશું. રાજ ખેતરમાં ઢગલાબંધ કામની સંભાળ લેવા જાય છે. તે દરમિયાન રાજના કાકી ત્યાં આવે છે. રાજની માતા કહે છે, કલાવતી, તું વહેલી આવી, ઘરે બધું કામ પતી ગયું? કલાવતી કહે છે, હા, મારી વહુ ઘરે છે, તે બધું કામ સંભાળી લે છે, તે મને ઘરે કશું કરવા દેતી નથી. રાજની માતા કહે છે, તું ભાગ્યશાળી છે કલાવતી, તારો દીકરો મારા દીકરા કરતા નાનો છે, પણ તે તો તેના લગ્ન કરાવી દીધા. હવે જો આ ઘરનું કામ, મારી પાસે વહુ પણ નથી. કલાવતી કહે છે, ના, તું પણ એક સારી છોકરી જોઈને તારા દીકરાના લગ્ન કરાવી દે. બિલાસપુરમાં એક સગા પણ છે જે હું જાણું છું. છોકરી ખૂબ સારી છે, તે ખૂબ સુંદર પણ છે. તું શા માટે રાજને એકવાર બિલાસપુર જઈને તેને મળવાનું કહેતી નથી? રાજની માતા કહે છે, બિલાસપુર તે બહુ દૂર નથી. કલાવતી કહે છે, આપણે શા માટે આટલે દૂર જવું પડે? કારણ કે આપણે તારા દીકરા માટે એક સુંદર અને વિનમ્ર છોકરી જોઈએ છે. તું શા માટે રાજને તે છોકરીને જોવા જવાનું કહેતી નથી? મને ખાતરી છે કે રાજને તે ગમશે. રાજની માતા કહે છે, હા હા, તું સાચું કહે છે. તે સાંજે રાજ ખેતરનું કામ પતાવીને ઘરે આવે છે. માતા કહે છે, બેટા, ખેતરનું કામ 2-3 દિવસમાં પતી જશે. તું મારા માટે એકવાર બિલાસપુર જઈ આવ. રાજ કહે છે, શું મમ્મી, તું મને એટલો દૂર જવા ઈચ્છે છે, ત્યાં શું કામ છે? માતા કહે છે, કંઈ નથી. એક છોકરી છે જેને તારે જોવાની છે, તે ખૂબ સુંદર છે, ભણેલી પણ છે. જ્યાં સુધી મારા લગ્ન નહીં થાય ત્યાં સુધી તને ચેન નહીં પડે. રાજ કહે છે, સારું, તમે કહ્યું તો 4 દિવસ પછી હું ત્યાં જઈને પાછો આવીશ. માતા કહે છે, તારા કાકા દેવપુરમાં રહે છે, તે જ રસ્તા પર જ્યાં તું જઈ રહ્યો છે, તું તેમને પણ મળી લેજે. રાજ કહે છે, હા હા, તું હંમેશા કહે છે કે મારા કાકા દેવપુરમાં રહે છે, પણ મેં તેમને આજ સુધી જોયા નથી. માતા કહે છે, સારું, તે રસ્તામાં જ છે, હું એકવાર તેમને મળીશ. માતા કહે છે, નાનો હતો ત્યારે તે અહીં આવ્યા હતા, ત્યારથી તે ક્યારે આવ્યા નથી. ખૂબ જ ભણેલા ગણેલા છે. તું તેમને મળે ત્યારે ઘરે આવવાનું કહેજે.
રાજ કહે છે, 4 દિવસ પછી હું બિલાસપુર જવા નીકળીશ. માતા કહે છે, બરાબર સમયસર નીકળજે, નહીં તો મુહૂર્ત જતું રહે છે. છોકરીના પિતાનું નામ રામચંદ્ર છે, તે બિલાસપુરમાં ખૂબ પ્રખ્યાત છે. રાજ કહે છે, સારું, હું અત્યારે નીકળીશ તો આવતીકાલે સવાર સુધીમાં ત્યાં પહોંચી જઈશ. હું આટલો દૂર જઈ રહ્યો છું, પણ જો મને છોકરી નહીં ગમે તો હું ના પાડી દઈશ. જેમ માતા કહે છે, ઠીક છે, એમ જ કરજે. તું હંમેશા આવી અપશુકનિયાળ વાતો કેમ કરે છે? મહેરબાની કરીને જા. આથી રાજ બિલાસપુર જવા નીકળે છે. થોડું અંતર કાપ્યા પછી સંગીત. રાજ વિચારે છે, વાહ, મેં ઘણું લાંબુ અંતર કાપ્યું છે. હું ક્યાંક આરામ કરીશ અને મારી સાથે લાવેલો ખોરાક ખાઈશ. રાજ તેની સાથે લાવેલો ખોરાક ખાય છે કે પોતાની સાથે લાવેલું તાજું પાણી પીવે છે અને પોતાની યાત્રા ચાલુ રાખે છે. દરમિયાન એક સ્ત્રી કહે છે, અરે, આટલે દૂરથી પાણી લાવવું કેટલું થકવી નાખનારું છે. કાશ આપણી પાસે નજીકમાં એક કૂવો હોત તો ઓછામાં ઓછું આપણને ત્યાં સારું પાણી મળ્યું હોત. બીજી સ્ત્રી કહે છે, જો એ કૂવો હોત તો કેટલું સારું થાત. મને તુલસીરામ પાસેથી આ પાણી ખરીદવું ગમતું નથી. એમ્બોળા મેં ક્યારેય સપનામાં પણ વિચાર્યું નહોતું કે એક દિવસ મારે પાણી ખરીદીને પીવું પડશે. ત્રીજી સ્ત્રી કહે છે, આપણે શું કરીએ? અડધો દિવસ પાણી લાવવામાં જાય છે અને બાકીનો અડધો દિવસ આપણે કામ કરવું પડે છે. જો આપણા માણસો ગામથી 10 માઇલ દૂર જાય તો જ તમને કામ મળે છે. ચોથી સ્ત્રી કહે છે, હા હા, અહીં 10 માઇલની આસપાસ ક્યાંય ખેતી કરવા જેવે નથી. આપણે પાક પણ ઉગાડી શકતા નથી, કારણ કે તે સંપૂર્ણપણે વરસાદ પર આધારિત છે. આપણે એ પણ ખબર નથી કે વરસાદ પડશે કે નહીં પડે. આવું જીવન જીવાનો શું અર્થ છે? પાંચમી સ્ત્રી કહે છે, પણ આ તો આપણી રોજની સમસ્યાઓ છે. આજે શું નવું છે? દરમિયાન રાજ થોડું અંતર કાપી ચૂક્યો હતો. રાજ વિચારે છે, વાહ, આજે સૂર્ય સરસ છે. હું જે પાણી લાવ્યો હતો તે પણ ખૂટી ગયો છે. કોઈ પાણી લઈને આવી રહ્યું છે. હું તમને થોડું પાણી આપવા માટે કહીશ. આથી રાજ તે બે છોકરીઓ પાસે ગયો. રાજ કહે છે, અરે, મને ખૂબ તરસ લાગી છે. હું જે પાણી લાવ્યો હતો તે પણ ખતમ થઈ ગયો છે. શું તમે મહેરબાની કરીને આ વાટકામાં થોડું પાણી રેડી શકો છો? હું તે પીને મારી તરસ છીપાવીશ. એક છોકરી કહે છે, અરે બાપ રે, તમે એવું માંગી રહ્યા છો જે આ ગામમાં ન માંગવું જોઈએ. આ પાણી તમને આપી શકાય નહીં. અમે આ દૂરથી ખરીદીને લાવીએ છીએ. દરેક ભાગની કિંમત અમને લગભગ 2 રૂપિયા થઈ છે. અમે તમને શા માટે આપીએ?
રાજ કહે છે, તમે શું કહી રહ્યા છો? પાણી ખરીદવું? કોઈ પાણી વેચે છે? બીજી છોકરી કહે છે, શું તેઓ નહીં વેચે? મને લાગે છે કે તમે પહેલીવાર અમારા ગામમાં આવ્યા છો. અહીં 10 માઇલની આસપાસ પાણીનું એક ટીપું પણ મળતું નથી. જો તમે તરસ લાગી હોય તો અહીંથી 5 માઇલ દૂર તુલસીરામની દુકાન છે. તમે ત્યાં જોઈતી તમામ વસ્તુઓ મળી જશે, પણ તમારે સામાન્ય રીતે જે ચૂકવો છો તેના કરતાં વધુ ચૂકવવું પડશે. તે તુલસીરામ બહુ લુચ્ચો માણસ છે. રાજ કહે છે, ખરેખર અહીં કોઈ મહાન માણસ છે જે પાણી વેચે છે? તેને એ પાણી ક્યાંથી મળે છે જે તમને નથી મળતું? શું તેની પાસે કોઈ મંત્રવિદ્યા છે કે શું? એક છોકરી કહે છે, આખા ગામમાં સૌથી સારો પાણીનો કૂવો તુલસીરામના ઘરમાં છે. બીજે ક્યાંય ખોદકામ કરવા છતાં પાણીનું એક ટીપું પણ આવ્યું નથી. આ જાણીને વધુ પ્રયાસ કરવો સમયનો બગાડ છે. અમે બધા તે તુલસીરામના ઘરે જઈએ છીએ અને પૈસા આપીને સારું પાણી ખરીદીએ છીએ. રાજ કહે છે, ઠીક છે, હું તે તુલસીરામના ઘરે જઈને પાણી ખરીદીશ, પણ ત્યાં પહોંચવા માટે મારે ઓછામાં ઓછા 5 માઇલ ચાલવું પડે છે. તેના માટે મને શક્તિની જરૂર છે, એટલે મારે થોડું પાણી પીવું પડે છે. જો તમે આ વાટકામાં ન રેડવા માંગતા હો તો મારા હાથમાં થોડું રેડો. હું તેનાથી મારી તરસ છિપાવીશ. આથી રાજ પોતાના પાણી પકડે છે અને તેઓ રેડેલું પાણી પીને તે તુલસીરામની દુકાન તરફ પોતાની યાત્રા ચાલુ રાખે છે. એ રીતે 1 માઇલ ચાલ્યા પછી રાજ વિચારે છે, ઓહ, આજે સૂર્ય એટલો ગરમ છે કે મને ખૂબ તરસ લાગી છે. અહીં કોઈ પાણી અપાવવાવાળું નથી. આમ કરતા એક માણસ વાસણો પકડીને આવે છે. તેને રાજના શબ્દો સાંભળ્યા. માણસ કહે છે, તમે બહુ દૂરથી આવી રહ્યા છો. શું તમને કોઈ પાણીની જરૂર છે? રાજ કહે છે, જો તમે આ ગામમાં અમને પાણીની જરૂર છે કે નહીં એવું પૂછો તો તમે અમારા માટે ભગવાન સમાન છો. મહેરબાની કરીને આ વાટકો ભરીને પાણી આપો. માણસ કહે છે, ઓહ ઓહ, મારી એટલી બધી પ્રશંસા ન કરો. તમે શા માટે વિચારો છો કે હું તમે ફક્ત પાણી આપીશ? હું પાણીનો આ ઘડો 2 રૂપિયામાં લાવું છું, પણ તમારે મારા વાટકામાં પાણી ભરવા માટે મને 4 રૂપિયા ચૂકવવા પડશે. જો તમને ગમતું હોય તો કહો. તમે વાટકો પાણીથી ભરવા માંગો છો કે હું જાઉં? જલ્દી નક્કી કરો. રાજ કહે છે, હું તે 4 રૂપિયા ચૂકવવા તૈયાર છું. અહીં આ વાટકો ભરીને પાણી ભરી દો.
તે વ્યક્તિ વાટકો ભરીને પાણી ભરી આપે છે. રાજ કહે છે, તમે ઘડામાં થોડું પાણી રેડ્યું છે. તમે પૂરતું પાણી લાવી રહ્યા છો, પણ તમે મને 4 રૂપિયામાં થોડું પાણી આપ્યું છે. મને કહો કે શું આ તમારા માટે યોગ્ય છે? માણસ કહે છે, આ મારું કામ છે સાહેબ. આ રીતે હું આ મુસાફરોની તરસ છીપાવું છું અને તેમની પાસેથી પૈસા વસૂલ કરું છું. પણ મેં તમને પહેલા જ કહ્યું હતું કે વાટકો ભરવા માટે 4 રૂપિયા લાગે છે. રાજ કહે છે, તમે સાચું કહી રહ્યા છો. અહીં આ 4 રૂપિયા છે. રાજ વિચારે છે, અરે, મેં ક્યારેય સપનામાં પણ વિચાર્યું નહોતું કે હું પાણી ખરીદીને પીશે. જો અહીં હીરાઘર ના હોતો, અમે શું કરતા? રાજ કહે છે, સારું, મને ખૂબ ભૂખ લાગી છે. શું અહીં નજીકમાં કોઈ અનાથાશ્રમ છે? શું તમે મને નજીકના કોઈ અનાથાશ્રમ વિશે માર્ગદર્શન આપી શકો છો? માણસ કહે છે, અહીં સારું પાણી શોધવું મુશ્કેલ છે. ભગવાન, તે બાળકોનું ઘર પણ છે. જો તમને અનાથાશ્રમ જોઈતું હોય તો તમારે હજી ઓછામાં ઓછું 10 માઇલ ચાલવું પડશે. રાજ કહે છે, તો ઓછામાં ઓછું સ્વયં રસોઈની સુવિધા ઉપલબ્ધ હોય તો પણ ચાલશે. હું રસોઈ કરીને ખાઈશ. માણસ કહે છે, હા, તમને તે અહીંથી 4 માઇલ દૂર કેમ ન મળે. ત્યાં તુલસીરામની દુકાન છે. ત્યાં તમને સારા પાણીની સાથે મીઠું, કઠોળ અને ચોખા પણ મળી જશે. તમે પૈસા ચૂકવીને તે ખરીદી શકો છો. ધીમે ધીમે જાઓ. રાજ પાસે બીજો કોઈ વિકલ્પ નથી, તેથી તે તુલસીરામની દુકાન તરફ જઈ રહ્યો છે. રસ્તામાં તે કોઈને કણસતું અને પીડાતું સાંભળે છે. સંગીત. રાજ વિચારે છે, કોઈ તરસથી પીડાઈ રહ્યો હોય તેવું લાગે છે. જ્યારે તે થોડો આગળ ગયો તો તેણે જોયું કે એક માણસ ઝાડ નીચે તરસ્યો, તરસ્યો, તરસ્યો એમ કણસી રહ્યો છે. રાજ કહે છે, તમે ખૂબ નિરાશ છો. જો આ પાણી પીઓ, હું થોડું પાણી રેડીશ. રાજ તે વૃદ્ધ માણસને થોડું પાણી આપે છે અને તેની તરસ છીપાવે છે. ત્યાંથી પસાર થતા એક વ્યક્તિએ તે જોયું અને ત્યાં આવ્યો. વ્યક્તિ કહે છે, તમે શું કરી રહી હો? મને લાગે છે કે તમે આ ગામમાં નવા છો. તેને સારું પાણી આપવાની મનાઈ હતી, શું તમે જાણતા નથી? વ્યક્તિ કહે છે, જો તમે આ વ્યક્તિને પાણી આપશો તો સાવચેત રહેજો, તુલસીરામ ગુસ્સે થશે. રાજ કહે છે, જો તમે આ વ્યક્તિ પર પાણી રેડો તો તમારો રાજા કેમ ગુસ્સે થાય છે? જુઓ, તે કેવી રીતે તરસથી પીડાઈ રહ્યો છે. વ્યક્તિ કહે છે, આ વૃદ્ધ માણસે ગામ સાથે વિશ્વાસઘાત કર્યો છે. જો તમે આ વ્યક્તિને પાણી આપશો તો તમારે સજા ભોગવવી પડશે. સાવચેત રહેજો. રાજ કહે છે, આ વૃદ્ધ માણસની આવી દુર્દશા થવાનું કારણ શું છે? શું તમે મને થોડું જણાવી શકો છો? વ્યક્તિ કહે છે, ખરેખર આ વૃદ્ધ માણસે આ ગામના બધા લોકો સાથે સારો વ્યવહાર કર્યો છે. તે ચારે બાજુ જમીન ખોદી છે.
જો તમે તરસ માટે દૂરથી તાજું પાણી લાવી રહ્યા હો, જો તમે મેં કહ્યું તેમ કરશો, તો આ ગામ પાણીની દિવાલોમાંથી મુક્ત થઈ જશે. રાજ કહે છે, ખરેખર? તે તુલસીરામ કહે છે કે આ ગામમાં ક્યાંય પાણી પડતું નથી. ભલે, અમે ઘણી જગ્યાએ ખોદકામ પણ કર્યું છે, પણ અહીં પાણી આવ્યું નથી. પણ તમને કેવી રીતે ખબર કે અહીં પાણી પડે છે? વૃદ્ધ માણસ કહે છે, હું ખેતરનો માણસ છું, એક જળવિજ્ઞાની છું. મને ખબર છે કે પાણી ક્યાંથી આવે છે. મારું સાંભળો અને મેં કહ્યું ત્યાં ખોદકામ કરો, પાણી ચોક્કસ પડશે. મારા પર વિશ્વાસ કરો અને આગળ વધો. આ જામીને તુલસીરામ ત્યાં પહોંચે છે. તુલસીરામ કહે છે, તમે ખોદકામ વિશે વાત કરો છો? અમે આસપાસના વિસ્તારોમાં ખોદકામ કર્યું, પણ ક્યાંય પાણી આવ્યું નહીં. હવે તે આવે છે અને ગપસપ કરશે. અહીં કોઈ નહીં હોય જે સાંભળશે. વૃદ્ધ માણસ કહે છે, હું જે કહ્યું તે સાચું છે સાહેબ. તમે મારી વાત માની લો. મેં કહ્યું ત્યાં ખોદકામ કરો, પાણી ચોક્કસ પડશે. તુલસીરામ કહે છે, ઠીક છે, ઠીક છે, તમે કહ્યું ત્યાં અમે ખોદકામ કરીશું. જો પાણી નહીં આવે તો તમને તે મુજબ સજા કરવામાં આવે છે. જો તમે તેનાથી સહેમત હો તો કહો. વૃદ્ધ માણસ કહે છે, ઠીક છે, હું સહેમત છું તુલસીરામ. હું ચોક્કસપણે કહી શકું છું કે પાણી ક્યાં પડે છે. મારી વાત માની લો. તુલસીરામ કહે છે, સારું, જો તમે કહ્યું ત્યાં પાણી પડશે તો હું તમને 100 રૂપિયા આપીશ. નહીં તો આ વિસ્તારોમાં તમને કોઈ ઓછીમાં ઓછી પાણી પણ નહીં આપે. વૃદ્ધ માણસ કહે છે, ઠીક છે, ચાલો ત્યાં જઈએ, મને બતાવો કે પાણી ક્યાં પડે છે. તુલસીરામ ગામના લોકોની જગ્યાએ તે વૃદ્ધ માણસ સાથે એકલો જાય છે. આમ એક વિસ્તારમાં પાણી પડશે, પણ તુલસીરામ તે વૃદ્ધ માણસે બતાવેલી જગ્યા સિવાય બીજી જગ્યાએ ખોદકામ કરવાનો આદેશ આપે છે. સંગીત. તુલસીરામ કહે છે, પાણી પડશે, અહીં પાણી નથી પડતું. તેમની બધી મહેનત બરબાદ થઈ ગઈ છે, તમને તે મુજબ સજા કરવામાં આવશે. વૃદ્ધ માણસ કહે છે, મેં આ જગ્યા વિશે નહોતું કહું. તમે મેં કહું તે જગ્યા સિવાય બીજે ક્યાંક ખોદકામ કર્યું, તેથી પાણી પડ્યું નહીં અને મેં જે જગ્યા કહી હતી તે અહીંથી 100 ફૂટ દૂર છે. વૃદ્ધ માણસ ગમે તે કહે, તુલસીરામ તેનું સાંભળ્યા વિના ગામના લોકોને ગેરમાર્ગે દોરે છે. તુલસીરામ કહે છે, આજથી જો કોઈ આ વૃદ્ધ માણસને અન્ન પાણી આપશે તો તેને મારી દુકાનમાંથી એક પણ વસ્તુ નહીં મળે. મારા માણસો તમારા પર નજર રાખશે. તે વ્યક્તિ રાજને બનેલી બધી વાત કહે છે. તે વ્યક્તિ કહે છે, આ વૃદ્ધ માણસને ગામ સાથેનો વિશ્વાસઘાત બદલ સજા કરવામાં આવી રહી છે. તે દરમિયાન બે લોકો ખાલી વાસણો લઈને ત્યાં આવ્યા. તેમને ખબર પડી કે ત્યાં શું ચાલુ હતું. એક વ્યક્તિ કહે છે, ક્યારથી સૂરી તુલસીરામના કૂવામાં મૃત્યુ પામ્યો. જ્યારે અમે પાણી લેવા ગયા ત્યારે અમને તે વિશે જાણવા મળ્યો. ગામનો એકમાત્ર કૂવો હવે બંધ છે. હવે શું કરવું?
બીજો વ્યક્તિ કહે છે, અરે, તમે આ વૃદ્ધ માણસની નજીક શું કરી રહ્યા છો? એક દિવસ તમને ખબર પડેગી કે તમે કેટલા મૂર્ખ હતા. આ વૃદ્ધ માણસ કોઈ સામાન્ય માણસ નથી. તે એક ક્ષેત્ર નિષ્ણાત, એક જળવિજ્ઞાની છે. તે ભગવાન છે જે તમારા ગામને ટેકો આપશે. સંગીત. રાજને ખબર પડી કે તેને વૃદ્ધ માણસને પાણી આપ્યું હતું. તેથી તુલસીરામ ગુસ્સે થઈને ત્યાં આવે છે. તુલસીરામ કહે છે, આ વૃદ્ધ માણસને ગામ દ્વારા મનાઈ ફરમાવવામાં આવી હતી. તે જાણતા હોવા છતાં તેને પાણી આપવાનો તમારો હેતુ શું છે? તમારે તેની ભારે કિંમત ચૂકવવી પડશે. રાજ કહે છે, તમે જાણો છો, હું જ્યાં આ વૃદ્ધ માણસ કહે છે ત્યાં લઈ જઈશું. જો ત્યાં પાણી પડશે તો તમારે મને એક પણ મરીનું દાણું પણ આપવું નહીં પડે. પણ જો પાણી નહીં હોય તો હું તમને 1000 રૂપિયા આપીશ. શું તમે તેનાથી સહમત છો? તુલસીરામ કહે છે, મેં પહેલા ખોદકામ કરાવ્યું હતું અને પાણી નહોતું પડ્યું. હવે ફરીથી નવો ટેસ્ટ લેવાની જરૂર નથી. અમને તમારા 1000 રૂપિયા નથી જોઈતા. પણ પહેલા તમે અહીંથી જાઓ. રાજ કહે છે, શું તમે આ વૃદ્ધ માણસના ભૂતકાળ વિશે જાણો છો? તમે જોયું કે આ રાજા તમને બધાને છેતરવા માંગે છે? મને કહો કે શું મારી શરત તમને સ્વીકાર્ય છે? હું આ બધું આ ગામની ભલાઈ માટે કરી રહ્યું છું. મારા પર વિશ્વાસ કરો. આથી ગામના બધા લોકોએ જગ્યા શોધવા અને કૂવો ખોદવા માટે સહમત થાય છે જ્યાં પાણી પડે છે. પછી રાજ કહે છે, સાહેબ, હવે મને કહો કે આ વિષયમાં પાણી ક્યાં પડે છે? હું ત્યાં ખોદકામ કરીશ. વૃદ્ધ માણસ કહે છે, ત્યાં હતું. હવે હું જ્યાં કહું છું ત્યાં ખોદકામ કરો. 20 ફૂટ ખોદતાની સાથે જ પાણી ચોક્કસ આવશે. રાજ કહે છે, ઠીક છે, આગળ વધો. તેઓએ ત્યાં ખોદકામ શરૂ કર્યું. જેમ વૃદ્ધ માણસે કહ્યું હતું, ત્યાં 20 ફૂટ ખોદતા પહેલા પાણી પડે છે. આ જોઈને ગામના બધા લોકો ખૂબ ખુશ થાય છે. રાજ કહે છે, તમે જોયું? તુલસીરામે તેના ધંધા માટે તમને છેતર્યા છે. તે આવો જંગલી ધંધો કરી રહ્યો છે કે તે તમારી નિર્દોષતા છુપાવવા માટે પાણી વેચી રહ્યો છે. હું તેની સામે રાજાને ફરિયાદ કરવા માંગુ છું. અથવા મને કહો કે તેના માટે કઈ સજા શ્રેષ્ઠ છે. એક વ્યક્તિ કહે છે, આગળ વધો. મને કહો કે કોઈ સજા છે? વૃદ્ધ માણસ, જેને આપણા ગામને પાણી આપ્યું અને જે ભગવાન સમાન છે, તેને આટલી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તે જ સજા અમે તુલસીરામને આપીશું. તે જ દિવસથી કોઈએ તુલસીરામને પાણી કે ખોરાક આપ્યો નહીં અને તે ગામના લોકોએ તેને એવી જ રીતે સજા આપી જે રીતે તે વૃદ્ધ માણસે સહન કરી હતી. પછી રાજ બિલાસપુર પહોંચ્યો. છોકરીને જોઈ કહેનું કે તે તેને ગમે છે અને લગ્ન કરીને સુખેથી રહે છે.